બોલો અકા અમે તમારા પાસે એટી તો આશા રાખીએ બોલો કે બોલો કેમ નો બોલી હું તમને જયારે જરૂર હોય સમાજ કાયમ તમારી હોય સાઈન પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્ષ બોલો બાપુ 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 છેડા પધાર્યા બાપુ દીકરા નામ થયું તોય અમે અમે સહન કર્યો અમને જિંદગીમાં અમારે એક દીકરો આ તમારા વિરુદ્ધ માં બોલ્યો હોય તમને આયન કીધું હોય તો એવો એક દાખલો આપો ચલો હલો એ સાઈડ માં મુકો સાંભળો એ સાઈડ માં મુકો તમારે તમારે બીજા જોડે માથા કુટ થાય ને તોય અમારા સમાજ તમાર જોડે ઉભો રે હારો અમારા સમાજ ની પહેલી વાર જરૂર પડી રે હકા તો તમે એક વાર નો બોલી શકો હું શું કહું તમને હા સંકલન સમય એવું કે હા કે આપડા જે ભાજપ માં છે આપડા અગ્રણી એની મજબૂરી છે એને તમે કઈ બોલતા નહિ આપડા છે તો તમારે તમારા ને તમારા ઉપર લેવા એવું કેવું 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 સંકલન એવું કે ભાજપના જે આપણા નેતાઓ બોલવાનું કેવાનું છે માં બોલવાનું નહીં એમને કઈ નહી કેવાનું આપડે મેં આપ્યું છે ને આપડે વાત કહું એ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે અમે તમામ ક્ષત્રિય સમાજ વતી તમને વાત કરીએ છીએ સમજો બરાબર

કર્યું પણ જરૂર તો પડે અરે તમને પૂછો પ્રવીણદાન ને પૂછી લેજો મેં કીધું કકાભાઈ મરજ નો દીકરો મેં કહું તમારે ક્યાં હોય પૂછો ને પૂછો તમે પ્રવીણદાન ને હાલ ફોન કરો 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 સમજો આ વાત ના મહિનો થયો મહિનો થયો મેં કુ મરજ દીકરા કીધું જાઓ અમે તમારી ખુલ્લા કીધું

બીજેપી માં ગરી જાય કેવી આવું કહો કોણ ગરી ગયું બીજેપી માં હું નથી ગયો બીજેપી માં મારો મારે સન્માન થયું પાટીલ કેરું બધું તમે શું જોયું તારે ટીમ આવી માં આવી આખા ગુજરાત તમે બીજેપી માં જોડાણ અરે અરે આ તમારે શું પેલા નું જોડાણ હું તમે બીજેપી જોડાઈ ગયા એમ ને તો તો પછી હવે સમાજ ને આશા નહીં રાખવાની ને તમારી એમ નઈ હવે તમે વિચાર કરો હાલો એટલે અમારા સમાજ તમારી કોઈ આશા નહીં રાખવાની ને રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને કાપા ગડવી માં

નબળા નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પાંચ હજાર રૂપિયા ઉડાડી ને આવે એ ખરું બા જડેજા ફોન આવ્યો હતો જડેજા ઝાલા ખબર નથી મને બોલો મેં તું મારી પાસે સો કરોડ પ્રોપર્ટી છે બરોબર એ રેડ પર હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં વહી જવાનું તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે છોકરા તો મોટા થઈ જાય આવી જ વાત કરવાની હોય તમારા છોકરા તમે જેલમાં વહી જાય છોકરા મોટા થઈ જાય આવી જ વાત કરાય એટલે કોને કોને ઈડી નો કોને આવે હે કોને ઈડી નો પ્રોપર આ મારી પાસે જે પ્રોપર્ટી છે હા એ હિસાબ હતો ને મારી પાસે એવું એમ ને આ તો પાછો તો સીધી આમ હમ પડે હિસાબ જોઈ જ દેવો મારે બધું મારી પાસે કેટલી પ્રોપર્ટી ના અંદાજે તમને હું લાગે તમને ના હવે એ મને નો ખબર હોય ને કે તમને દરબાર એટલે પ્રોપર્ટી લઈને સો કરોડ ની પ્રોપર્ટી નો બેઠો છું મારે હિસાબ કેવી દેવો કાલ આવી જાય તો વાહ કાબા વાહ બાકી કઈ વાત રૂટી એક બાજુ એક બાજુ હા એક બાજુ તે તમે સમજો છો ને બાપુ ના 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 બસ ખરું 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 મારા ની મજબૂરી હોય તો જ મારા ન બોલતા ને બોલી જ નાખે હમ અમે ક્યાં ના બોલી ગયા હોય વાત હતી વાત હતી સારું તો ભાઈ વખાણ કરવાનું બંધ કરી દેજો નો બોલી શકતા હોય વખાણ ન કરતા મહેરબાની કરજો કારણ કે અમારે દરબાર વખાણ ના જરૂર નથી મહેરબાની કરજો એક વાત કહો એક વાત કહું હકાભાઈ વખાણ કર્યું એક દાખલો આપો ને એટલે મારી પ્રોગ્રામ મૂકી દઉં

મારો પછી એમને પૂછો ફોન કરીને પ્રવીણદાન ને પૂછો કે ફોન આવ્યો રાજભા નો રાજભાઈ કીધું કે તમે તમારે જરૂર તમારા ઉભા છીએ અમે હારે ના કરો આ ફોન મૂકવા બીજેન્ડે તમે ફોન કરજો

પણ તમે આવો તો મને ગ્રહ શું માન કરે પછી તો આ ડાયરા ન કરાય સમજો આવું બધું હોય તો આપડે ડાયરા ના ધંધો મોટી મોટી વાત ન કરાય

કલાકાર ની રક્ષા છત્રી અરે અમાર રક્ષા તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હા રક્ષા જરૂર નથી અમે એવું નથી અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી એમ કહો કે આમાં દરબારુ હાચા બેન વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ છે છે મામલો થઈ ગયો જોતા હું હું મને બધી ખબર જો અમુક વસ્તુ કેટલા ફોન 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 કરું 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 મારા વચ્ચે વચ્ચે કરો તે શું હા તમે પ્રવણી કીધું મેં મને તો વાત કરી લો બરાબર છે રાજભા ગોહિલ કેવા છે છે તમ પૂછી હા આપણે મળેલા છીએ

એટલું તો કહેવાય કે ન કહેવાય તમારું કામી છે તો દરેક જગ્યાએ સામાન્ય વિવાદ થતા હોય બપોર એટલે એ તો રાદો કરવા માંગો છીએ અમે કોઈ વિવાદમાં પડવાનો માંગતો નથી પણ હવે તમને આટલો જઈને સપોર્ટ કર્યો એને તમે એક ડાયરામ ખાલી એટલું બોલ્યું કે રાજપૂત નદી કર્યો વિશે આવું બોલ્યા છે એ ખોટી વસ્તુ છે અમે ક્યાં એવું કીધું છે તમતા તમે એમ કો અમે રાજપૂત આરે છીએ પણ બીજા સમજો એવું નથી તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ કલાક દેખા ગુજરાતમાં સમજો તમારે કરવાની છુટ્ટી